Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લઈ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હે
હાલો
1300 1 13 હોના 2 4 8 12 14 18 20 22 24 25 32 32 34 38 42 44 47 48 50 51 52 53 56 58 60 61 12 2 5 5 હા 15 ભારી ટોપમાં છે 60 થયા.
આમાં ભરતભાઈ મંજીભાઈ. અહીંયા છ ભારી. આ ઓલું આવશે. છ ઈ નવ.
ત્રણ થઈ જાય ટેનામેન્ટ છે લાઈનમાં 10 જેવા.
67 68 69 70 71 72 74 78 78 80 78
આ છ ભારી.
1378 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
34 8 40 1 40.
1400.
ભારીઓ હારે છે ઉભા રહ્યો.
એ પણ એ અલગ છે,
તો વાંધો 40 તમારે 40 રૂપિયા.
એ અલગ છે.
હું અવધ અવધ છે, અવધ અવધ. હાલો
1440 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જૈન.
હાલો બાવલી બપુ, આ પ્રતાપભાઈ.
1450. 1471 લેવાનું હોય ચાલો.
કેટલા?
1471.
ગોલીડા ગામ 14 ભારી.
72 દર્શન 72 73 74 75 76 75 થયા. મોરો આવતો રહે એટલે દેખાતું કઈ. 75 76 ત્રીજી મિનિટ.
76.
76 77 77 શ્યામ.
હું ક્યાં છું દર્શન?
1477 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
19 20 22 23 25 26 28 29 29.
તરી કહી દો ગમે ગામ હોય.
હા ઉતારો છે ને તરી 31 32 35 36 37 38 37 પાકા 14 37.
હા,
1437 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એટલે તમારા ન ખબર પડે એટલે કે બધા.
હાલો બાપા, શ્યામમાં છે. કયું ગામ? ખાનપર.
1440.
ઓહો હો, અમારા પાડોશી છે. હાલો
1440.
હાલો ભાઈ, અશોકભાઈ ધીરુભાઈ ખાનપર લખો ભાઈ.
26 28 30 31 32 34 38 40 41 42 45 46 47 47 48 46 થયા.
લાવો સીટી ભાઈ.
કયું ગામ છે? ખાનપર. ખાનપર લઈ લ્યો બાપા, ખાનપર.
ઘરે ભૈયા જઈ.
ના ના, શેઠ એટલે મેં તમને આમ કીધું
આપણે ખાલી સીટીયું ભાવ જ લખવાનું, બીજું આપણું કઈ હાલતું જ નહીં.
આપણું કાંઈ હાલતું નથી ગયેલા, સહી માંડ થાય.
જરી કઈ નહીં, માંડ થાય. માંડ પછી આવી ગઈ છે,
આ 47 મારા નહીં હો,
ઘરે રહ્યો.
ઉતાણે પછી ઘેરે રહીશું બાપા.
46 મારા નહીં.
એક ખાનપર ગામ છે, શ્યામમાં છે બાપા. હાલો
46 છે. હા, એના જ છે ને હવે 46.
મેં કમા પરિવાર લઈ લે.
હું વાંધો હું એ કહેતો
હા તો કરી નાખો 46 રવિ. હાલો જાવ.
વાંધો શું છે?
ના ના, રેડી રેડી.
ભરોસો હતો કે રૂપિયા આવશે. બંધ થાય નહીં ને, ઉતરાવા જ જાવ.
1446 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
51, 52, 55,
55. એમ ઉપરનો
55, 56, 56.
રાધેશ્યામ કરો. સારા જ હતા, ન બોલ્યો એટલે. એમ આજુબાજુમાં જોજે હો તું પછી. આમાં સિંધી
1456 રૂપિયા સારો માલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
મીડિયમ ક્યાં કપાસ એટલે એવા નથી એવા.
1400 નું થાય શું?
ઈ નવું
શું છે?
93, 14, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 16 પાકા
નહીં નહીં,
હાલો ભાઈ ભાઈ પ્રતાપ બાપુ.
તમારે 16માં. શ્યામ, પાણી પી લ્યો, પાણી પી લ્યો.
પુણ્ય ગાડી મોકલો લ્યો.
1416 રૂપિયા મીડિયમ માલ.
હા, પછી ઉતરાવો લ્યો.
58, 60, 61, 12, 13, 4, 5, 6, 7, 68, 69, 70, 71, 71માં હરી 71, 71 શ્યામ.
હાલો ભૈલુભાઈ પ્રતાપ બાપુ. આ શેઠ એક નંબર કરી નાખો. જો આ જાય થઈ રે.
ઓલું એક આવે ને બંધ કરી દો, એથી કંઈક આવે છે ને.
સારું લ્યો, હવા હોય નહીં ટાયરમાં.
1471 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
50, 1350 જૂનો.
વેપાર મોટા હોય. હા હા, તું એવું બધું ક્યાં ધ્યાન રાખે? કાકા જૂનું આવ્યું.
હાલો બાપુ, હા, એ આયસરે પહોંચી ગયા છે, કહી દો તમે તો ઉપાધિ કરો. હાલો, 1350 જૂનો.
તારે ઈ કેવા દાદો બાજુ થાય.
1, 2, 3, 4, 12, 14, 18, 22, 23, 32, 32, 48, 40, 41, 47, 48, 49, 50, 48.
જો મને ઈશારો કરે કઈ વાતો કરો માં એમ. હવે ઈ ખબર પડે. હા, કેટલા ને
1348 જૂનો.
26 રૂપિયા છે.
કયું ગામ?
સોમનાથ પીપળિયા 1400.
અત્યારે 48 છે. 14, અત્યારે 48 છે એમ.
મારા લખીને
49, 50, 51, 52, 53, 56, 58, 61, 62, 63, 4, 5, 6, 7, 68, 70, 71, 72, 75, 77, 79, 80, 81, 82, 81.
નંદઈ નું છે ને તમે નહીં મેકો એમ.
1481.
1381 રૂપિયા જૂનો કપાસ મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ભૈલા 1300.
હાલો પેલા ભાઈ.
ભૈલો, એ ભૈલો,
હાથ ભારી બોલીના ગામ
એ ભૈલા,
કાકા.
ગોલીડા હે. 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 28, 30. હાલો 14 ને. હાલો બાપુ. હાલે 31, 32, 34, 5, 36, 36. આ બાજુ આવતા રહી ગયો.
એમાં ભાઈ બે નંબર કરી નાખજો.
1436 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
મારી નો
અંદર એસી બંધ.
ફાડ દઈને તૂટી જાય.
અરે ઘડીક અંદર.
ચરણ ટ્રાય એકાદી એટલે અમને ખબર હું થાય.
ટ્રાય કરો તો ખબર પડે. લઈ તો કાકડી ના હારી.
શું કરું જો કાકા?
લાવો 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 જો ગઢડી, હાલો.
55, 56, 56, 58, 59, 58.
કેમેરો ચાલુ, કેમેરો ચાલુ.
હાલે ભાઈ 58.
આ કેટલા એસી ફરે મૂકો
59, 60, 61, 62, 63, 64, 5, 5 થયા.
જોવા દીજો અમને બેને જોવા દીજો હો, ઈ બે.
5. તમે બે નિરાંતે જોજો. 5,
રવિભાઈ, તમે એમ કે ઉતારો આવી જાય એટલે હું લઈ લો.
5,
અરે મારા બાપુ સાહેબ ઉતારો નથી.
60, 67, 68, 68, 68. હાલો બાબુ. હે, 69. શ્યામ કરો.
1469 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
કાઢી નીચે.
આમાં નહીં.
25, 1400 ને
1400.
1425, 1400 લાગ્યો. એક હવે એક થયો 1400. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 24, 25. એવું છે. 26, 27, 28, 29, 30, 29 થયા.
પગ છે ભાઈ.
29, 30, 30 થયા. 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39.
39 રૂપિયા રવિ કરીને જવા દે.
1439 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
આ બધો ભેગો છે બાપુ, પેલો પેલો બધો આજે છે.
ગઢડિયા, ગઢડિયા.
આ ગઢડિયા ધામ.
આવી જોઈ લો છેલ્લે પેલા.
ઉભા રહો. હા હા હા, ઉભા રહો.
27 થયા ભાઈ. 1400 ને 1427. જોઈ લો, જોઈ લો, જોઈ લો.
હારા મોળી બધી આવશે ને ચિઠ્ઠીમાં લખી નાખ્યું છે.
27, 27.
નાઈન થોડા ફોન કરવા.
કરી નાખો બે નંબર.
ધવલભાઈ નો જ છે. ના ના.
1427 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર શ્યામ.
ઘનશ્યામભાઈ તો ધવલભાઈ તો કેમ લખ્યું?
લેનાર પણ શ્યામ, દલાલ પણ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે પણ કપાસના બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 1300 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધી.